ત્યારે સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી સ્થિર જોવા મળી રહી છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં અહીંયા ઉપરવાસમાંથી 2,28,566 ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ નર્મદા ડેમની સપાટી 136 મીટરે પહોંચી છે. ડેમના આરબીપીએચ અને સીએચપીએચના પાવર હાઉસ ચાલુ કરી દેવામાં આવ્યા છે. નર્મદા નદીમાં 1,67,274 ક્યુસેક પાણીની જ આવક છે. નર્મદા ડેમના 15માંથી 5 ગેટ બંધ કરવામાં આવ્યા છે. હાલ નર્મદા ડેમના 10 દરવાજા 1.45 મીટર ખુલ્લા કરવામાં આવ્યા છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટરે પહોંચી છે. ડેમ મહત્તમ સપાટીથી માત્ર 2.68 મીટર બાકી છે. વરસાદને કારણે નર્મદા ડેમ 92% ભરાયો છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નર્મદાના કરજણ ડેમના 4 ગેટ 2 મીટર સુધી ખોલી નાખવામાં આવ્યા છે. 38,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તોરાળા ધનપોરથી નર્મદા નદીને મળતી કરજણ નદીમાં પાણીની આવક વધી છે. હજરપુરા અને ભચરવાડા ગામના કાંઠાના ખેતરોને વ્યાપક નુકસાન થયું છે. કાંઠાના ખેતરોમાં 8થી 10 ફૂટ ધોવાણ થતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, જેને પગલે પ્રોટેક્શન વોલની માંગ ઉઠી છે. જે રીતે અહીંયા હજરપુરા ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે કરજણ નદીમાં પાણી છોડાય કે નર્મદા નદીમાં અમારે કાંઠાના ગામોને ખેડૂતોને મુશ્કેલી વધી છે. કરજણ અને નર્મદા ડેમમાંથી પાણી છોડાતા કાંઠાના ગામ થઈને હજરપુરા ભચરવાડા ગામની 30થી 40 એકર જમીનોને નુકસાન થયું છે. વહેલી તકે જે પ્રોટેક્શન દિવાલ નહીં બનાવવામાં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતોની આંદોલનના માર્ગે જવાની પણ તૈયારી છે.
કે જે 3 દિવસથી, છેલ્લા 3 દિવસથી કરજણ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, તો એ પાણી છોડવાથી પહેલાં તો એવું હતું, દર વર્ષે જ આ નુકસાન થાય છે અમારે, કેળનો પાકના નુકસાન ડૂબી જાય છે નર્મદા ડેમથી ને કરજણ ડેમથી. તો હાલમાં એવી પરિસ્થિતિ છે કે જમીન ધોવાણ થાય છે, તો બીજા વર્ષે અમારે કઈ રીતે કેળનો પાક કરવો એ ખબર નથી. કેમ કે હાલ જમીન તમે જોઈ શકો કે રેતીને પથ્થર જ છે. આવું દર વર્ષે ધોવાણ થતું જાય છે. તો સરકારને અમને એક જ માંગણી છે કે સુરક્ષણ દિવાલ અમને મંજૂર કરી આપે. અને સરકારે અમને અગાઉ પણ મદદ કરી હતી, એટલે સરકાર પાસે અમને અપેક્ષા છે કે સરકાર અમારી મદદ કરશે જ.
આ કરજણ ડેમ બાંધવાથી, આ કરજણ ડેમ જેદાર નતો તેદાર અહીંયા આગળ ગમે એટલું ડુંગળામાંથી પાણી આવે તે ડાયરેક્ટ પાણી વહી જતું, પણ અમારી જમીન ધોવાતી નથી. હાલની મિનિટે આ કરજણ ડેમ બન્યા પછી જેટલું વખત પાણી છૂટે એટલે ત્યાર પછી અમારી આ જમીન 15-20 વર્ષમાં જ તૂટી, લગભગ 50થી 70-80 હેક્ટર જમીન તૂટી ગઈ. અને હાલમાં પણ એ જ પરિસ્થિતિ છે, સહેજ જ દરવાજા ખોલે 20,000 15,000 છોડે ક્યુસેક પાણી અને તરત જ પાણીની અસર અમારી જમીનો થાય છે. તો આ દિવાલ બને એ ખાસ અમારી માગણી છે.
આ દિવાલ નહીં બને તો અમારા આખું આંદોલન કરવા તૈયાર છે અમારા લોકો.
આપણે કરજણ ડેમમાંથી જે પાણી છોડે છે, પહેલાં તો સમજો કે પહેલાં 50,000 છોડતા તો અમારી જમીન ધોવાતી હતી. હમણાં 10,000, ખાલી 15,000 છોડે છે, તે પણ બહુ જ જમીનો ધોવાય છે. એટલે અમારી સરકાર પાસે એટલી તો ખાસ માંગણી છે કે પ્રોટેક્શન દિવાલ અમારે જલ્દી જલ્દ બનાવી આપે અને સરકાર બધાની બહુ મદદ આવે છે, તો અમારા મદદે બી આવે એ અમને સરકારને રજૂઆત છે.
હાલમાં પરિસ્થિતિ કેવી થઈ છે?
હાલમાં છેલ્લા 3 દિવસની મેં 15 એકર જમીન અમારી જતી રહી છે.